એ વીરા રતના રતના ફરકે મારી આંખો આંખો, સાંઢળી ધીમી ધીમી હાકો વીરા, સાંઢળી ધીમી હાકો. એ વીરા રતના રતના, એ મારે જાવું વીરાના લગનમાં, મારે જાવું વીરાના લગનમાં, સાંઢળી ધીમી ધીમી હાકો વીરા, સાંઢળી ધીમી હાકો. આવી રીતે રત્નો રાયકો બેન સગુણા અને પાંચ વર્ષનો નાનો ભાણે ધીરે ધીરે વનવગડાની અંદર ચાલ્યા જાય છે. અને સગુણા બેન આજ રત્ના રાયકાને શું કહેવા લાગ્યા? એ વીરા રત્ના રત્ના, એ સામે ચોર લૂંટારા ઊભા છે, સામે ચોર લૂંટારા ઊભા છે, સાંઢળી ધીમી ધીમી હાકો, સાંઢળી ધીમી હાકો, સાંઢળી ધીમી હાકો.
બસ ઉભો રહી જા હવે.
બોલો.
હાંડિયું ઝુકારી દે પેલા, પછી કહું. કોણ છો?
રત્નો રાયકો.
ક્યાંથી આવે?
એ બધું તમારે શું કામ છે?
અરે કામ છે એટલે બોલવા માંડ.
પિંગલગઢથી પોખરણગઢ.
ક્યાં જઈ રહ્યો છો? <laughs> આપરા બાદશાહ સાહેબે કીધું એમ, એક ઓરત દો લડકા સાંડ ઉપર સવાર થઈને જઈ રહ્યા છે. એ તું જ તે ને?
એમ નહીં, કોઈ બીજા છે હવે.
અરે તું જ છો. હાલો લૂંટવા હમણાં હાલો.
લે આગો રહેજો.
આગળ રહેજે, નકર આગળ એક ગોટા ભેગો પાછો.
લે હટ પાડી જો ને રાવ ને હું તમે બધા પાડી જાવ એલા હરખો. મારો ધક્કો નહીં થાય ને. હું તો ખાલી જોવામાં મને નશો ઉતરી ગયો.
કા બાપુ?
હા, એવા હારા શેરી કહો હારા.
બાપુ લૂંટી લીધા?
હા, લે નહીં ને બાપુ.
હે ઉભા રહો એક મિનિટ, ગેરંટી નો આપો.
હા, હજે હારો બળ તો એવું કરે હો હારો.
હે બળ તો હારો એવું કરે.
હા,
હાલો બાંધી દીધો બાપુ.
સમજી દો ને.
હા અરે જવાય જ નહીં પડકે હું.
હલો છોકરી, તારા દાગીના ઉતાર.
અરે વીરા, મારા દાગીના હું શા માટે ઉતારું?
અરે તારો ભાઈ કોણ રામલો હિન્દુમાં પૂંજાય છે, એને જોવા માટે ઉતાર તારા દાગીના.
અરે વીરા, તેમને જોવાય તો મારી સાથે ચાલો.
<laughs> હું તારી સાથે આવું એમ તારો ભાઈ રામલો નો આવે. ઉતાર તારા દાગીના. બાબરા, इसका दागिना तो बहुत कीमती है, तो इसका वस्त्र बहुत कीमती होगा। હલો છોકરી, ઉતાર તારા વસ્ત્ર.
અરે વીરા, અમને જાવા દો વીરા.
અરે એક ફેરી કીધું ને, ઉતાર તારા વસ્ત્ર. નાના મણા બે તું આ વરસની જાત આમ ન માને. આને વસ્ત્ર તો મારા હાથે જ ઉતારી લો. ઉતાર તારા વસ્ત્ર.
આવી રીતે દિલ્હીના માણસોએ સગુણાબેનને, રત્ના રાયકાને અને પાંચ વર્ષના નાના બાળકને લૂંટ્યા છે અને સગુણાબેન એવો પુકાર પાડે છે. પણ સગુણાબેન આ શું કહે છે?
મારી વગડે લૂંટાણી સગુણા બેન
ઓ વારે આવો મારા વીર વીરા મારા હીરા વગડે લૂંટાના સગુણા બેનડી રે.
મારી રત્નાને બાંધો જંગલ ઝાડવે રે તાર. ઓડવે ઉપર મારા હોતી માર વીરા મારા, એવો રત્નાને બાંધો જંગલ ઝાડવે રે.
મને રોકી મને રોકી દિલ્હીના ચોરએ રોકી, મને રોકી મને રોકી દિલ્હીના ચોરએ રોકી. એવો રતનાને બાંધો વડના વડલે રે. ઓલે ભાલે આજ થયો છે બે બા વીરા રતના ને ભાઈ વડના વડલે.
આજ માતા રે મિલન દેવ તમને લાગુ લડી લડી પાય માતા મારા. આજ માતા રે મિલન દેવ તમને વિનવું રે.
લાગો તમને લળી લળીને પા મારા માતા રે મીઠળ દેવ તમને હીનવું રે.
અમે રે સુતાતા અમારા મેલ મારે. સપના એવા માજ મદાજ માતા મારા. એવા અમે રે સુતાતા અમારા મેલ મારે.
ઓને સપનો મને આજ મારા માતા મેરે તૂટા રંગ મેઘ મારે.
વનના વગડે રે લૂંટાવા બેન ને બાણે જ માતા મારા. રે લૂંટાવા એ વન મારે.
અને જાઉં મારે આજ બેની નેવા
આ અમારા સપના રાત ન હોય બેટા.
મારા બેની રે લૂંટાણા વનના વગડે રે.
સપનું રે અમને આવ્યું રે. હકો મોરી માત માતા મારા. આવું રે સપનું રે અમને આવ્યું રે.
અને મને આપો મોરી માતા આવું રે સપનું રે મુજને આવ્યું રે.
અરે મારી બેન સગુણા અને મારો પાંચ વર્ષનો ભાણેજ અને રત્નો રાયકો ત્રણેય ઘોર વનની અંદર લૂંટાઈ રહ્યા છે. માં, મારે એમની વારે જવું, મને આજ્ઞા આપો.
અરે નહીં બેટા રામદેવ, તમે આપ લગ્ન ભર્યા છો, તમારે મહેલોની બહાર ન નીકળાય. તમારા હાથે હાથે મીંડોળ બાંધેલો હોય, અંગે પીઠી છોડેલી છે, તો માટે તમે રંગમહેલમાં જઈને સુઈ જાઓ.
અરે માતુ છે, જો તમે કહેતા હો તો મારે અંગેથી પીઠી ભૂસી કાઢો અને તમે કહેતા હો તો મીંઢો તોડીને ફેંકી દો. પણ આજથી વીસ વર્ષ વીતી ગયા, બહેન સગુણાએ પોકરણગઢનું ઝાડ કે પાદર નથી જોયું, તો લા મારે લીલવે ઘોડે પ્લાન માંડું, મારી બેનની વારે જાઉં.